રાજકોટના ગાંધીગ્રામ ટુ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક છેતરપિંડીની અને ખોટા દસ્તાવેજ બનાવવાની અને આ દસ્તાવેજોને સાચા તરીકે ઉપયોગ કરવાની ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેની હકીકત એવી છે કે મિન્ટી ફી ફિન્સવ પ્રાઇવેટ લિમિટેડ કરીને ફાઇનાન્સ કંપની છે એની રાજકોટની બ્રાન્ચના બ્રાન્ચ મેનેજર સેલ્સ મેનેજર અને એની થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન માટે જેને કોન્ટ્રાક્ટ આપેલો છે એવી ફોર્મલિક એન્જિનિયર પ્રાઇવેટ લિમિટેડના અધિકારી આ ત્રણ અને સાથે સાથે તેર જેટલી પ્રાઇવેટ કંપનીઓ છે જેના ઓનર આ બધાએ મળી અને જે મશીનરી હોય અલગ અલગ કંપનીમાં એ મશીનરીના ખોટા બિલો બનાવી એને જે ફાઇનાન્સ કંપની છે એમાં રજૂ કરી અને એનું થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરાવી અને આ જે કંપની છે એના નામે આ તેર કંપનીઓના નામે અલગ અલગ જે એના ઓનર છે એના દ્વારા લોન પાસ કરાવવામાં આવેલી છે આ લોકોએ એક ગુનાહિત કાવતરું રચી અને જે મિન્ટીફી ફિન્સાવ પ્રાઇવેટ લિમિટેડ કંપની છે એને ચાર કરોડ તેર લાખ એકત્રીસ હજાર પાંચસો સત્તર જેટલી લોન પાસ કરાવી અને છેતરપિંડી આચર્યો છે જેનો યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આના ટોટલ અત્યાર સુધીમાં આઠ આરોપીઓ પકડવામાં આવેલા છે

એ આના જે સેલ્સ મેનેજર હોય આ જે બ્રાન્ચના એ સેલ્સ મેનેજર આવી બધી લોન જેને જેને હોય હોય એવા લોકોને લાવતા છે તો આ જે સેલ્સ મેનેજર છે એ આવી કંપનીઓ શોધીને લાવે અને એમાં જે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરનાર કંપની છે એના અધિકારી છે અમિત ધરેજિયા કરીને આ અમિત ધરેજિયા છે એ જે તે કંપનીની જગ્યાએ જઈ જેવી લોન એપ્લિકેશન થાય એના પછી એને થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરવાનું હોય છે કે આ કંપનીએ જે બિલો રજૂ કર્યા છે અને જે ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે એ પ્રમાણે કંપની પાસે એસેટ છે કે નહીં તો આ સેટ ચેક કરવાની જવાબદારી એનું ઇન્સ્પેક્શન કરવાની જવાબદારી થર્ડ પાર્ટી જે ઇન્સ્પેક્શન કંપની છે એની હોય છે આ થર્ડ પાર્ટી ના અધિકારી એટલે કે અમિત દરેજિયા છે એ જે તે જગ્યાએ જઈ અને ખોટું ઇન્સ્પેક્શન ફોર્મ ભરી આ પ્રકારની કાં તો મશીનરી ના હોય અથવા તો કોઈ અલગ જ પ્રકારની મશીનરી હોય પરંતુ જે બિલ રજૂ કરેલા છે એ સાચા છે એવું ઇન્સ્પેક્શન ફોર્મ ભરી અને બેંકમાં જમા કરાવે અને ત્યારબાદ જે સેલ્સ મેનેજર છે અને મેનેજર એ મળી અને આની લોન સેન્ક્શન કરે અને જે તે વ્યક્તિને કોઈને 40 લાખ કોઈને 30 લાખ એવી અલગ અલગ પ્રકારની કંપનીને લોન આપવામાં આવે છે અત્યાર સુધી જે આ છેતરપિંડી થઈ છે એવી ટોટલ 13 લોન આપવામાં આવેલી છે એમાં મેં કહ્યું એ રીતે કોઈ 40 લાખની છે કોઈ 30 લાખની ની છે એવી અલગ અલગ અમાઉન્ટની છે આ 13 કંપનીને જે લોન આપી છે એનું મળીને અમાઉન્ટ 4 કરોડ 13 લાખ હજાર જેટલી થાય છે કમિશન વર્ક તો હા આના જે મેનેજર છે સેલ્સ મેનેજર અને થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરના આના મેનેજર છે હિતેન્દ્રસિંહ સુખદેવસિંહ ઝાલા અને થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરનાર છે અમિત ધરેજીયા અને એના સેલ્સ મેનેજર છે આકાશ વ્યાસ આ જે વ્યક્તિ લોન એપ્લાય કરે એની જે લોન સેન્ક્શન થાય એના અમુક પરસેન્ટેજ જે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરનાર છે એ ખોટા ફોર્મ ભરવા માટે અથવા તો ખોટા બિલ રજૂ કરવા માટે એની પાસે કમિશન મેળવતા હતા એ જ રીતે સેલ્સ મેનેજર છે એ અને મેનેજર આ પણ કમિશન મેળવતા અમુક જે લોન છે એ ડિફોલ્ટર થઈ એનપીએ થઈ એટલે કંપનીના ધ્યાનમાં આવ્યું કે આવી ઘણી બધી જે લોન એકાઉન્ટ્સ છે ડિફોલ્ટ થયા એટલે એમણે અલગથી બીજી એક થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કમિટી ની રચના કરી અને કંપની દ્વારા જે તે જગ્યાએ જઈ જાતેથી વેરીફાઈ કરવામાં આવ્યું તો જાણવા મળ્યું કે આમાં ખરેખર જે બિલો રજૂ થયા છે એ પ્રકારની કોઈ મશીનરી છે જ નહીં અને આ જે વ્યક્તિઓ છે જે બેંક અકાઉન્ટના હોલ્ડર આ જે તેર હોલ્ડર્સ છે એમણે બેન્કના મેનેજર સેલ્સ મેનેજર અને થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરનાર જે વ્યક્તિ છે એની સાથે મળી અને ખોટા દસ્તાવેજો બનાવી અને રજૂ કરી અને લોન સેન્ક્શન કરાવેલી છે આ જે મેં આપને કહ્યું મિન્ટી ફી ફિન્સો પ્રાઇવેટ લિમિટેડ એ ફાઈનાન્સ કંપની છે અને ફાઈનાન્સ કંપનીનું કામ છે સિક્યોર્ડ અને અનસિક્યોર્ડ લોન આપવાનું એટલે ફી ફાઈનાન્સ કંપની માંથી જ એ લોકોએ આ લોન મેળવેલી છે